ધ્રાંગધ્રા શહેરમાં ઈમામ હુસૈનની યાદમાં વિવિધ વિસ્તારોમાંથી રાત્રે મોહરમ નીકળેલ, હુસૈની માહોલ છવાયો. હર્ષોલ્લાસ અને ઉમંગ સાથે મોહરમ તહેવારની ઉજવણી કરવામાં આવી હતી. ધ્રાંગધ્રા શહેરમાં ઇમામ હુસૈનની યાદમાં રાત્રે દસ કલાકે તાજિયા મોહરમ શહેરના વિવિધ વિસ્તારો કસ્બા શેરી, તાઈવાડો, ખાડિયા ફળીને મોટા પીર, ખારી શેરી, ખાંચીવાડ, કાટોરિયા પીર, દુલદુલ ઘોડો સહિત તાજિયા ધ્રાંગધ્રા શહેરના સીતા દરવાજો, શાક માર્કેટ, શક્તિ ચોક, ગ્રીન ચોક વિસ્તારમાં નીકળ્યા હતા, જેમાં દુઆ સલામ કરવા હિન્દુ મુસ્લિમ કોમી એકતાની ઝાંખીના દર્શન થયા હતા અને તાજિયામાં દુઆ સલામ કરવા હિન્દુ મુસ્લિમ કોમી એકતાની ઝાંખીના દર્શન સાથે શહેરભરમાં હુસેની માહોલ સર્જાયો. ધ્રાંગધ્રા મુસ્લિમ સમાજના કાર્યકર્તા ભારે જહેમત ઉઠાવી હતી અને જિલ્લા પોલીસ વડા ડોક્ટર ગિરીશ પંડ્યા દ્વારા ધ્રાંગધ્રા મોહરમની મુલાકાત લેવામાં આવી હતી. ધ્રાંગધ્રા police D Y S P J D city P I M U Mashi દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવાયો હતો. હર્ષોલ્લાસ અને ઉમંગ સાથે મોહરમ તહેવારની ઉજવણી કરવામાં આવી.